શરીર જો માણસનું છે તો વાત મહાવીરની જ માનવી પડશે. તમે એમ કહો માણસનું શરીર છે પણ અમે વાત સંસારની માનીએ, દુખી થઈ જશો. માનવ શરીરે મહાવીરને જ માનવા પડે તેમ, માનવ પરિવારે મહાવીરને જ સ્વીકારવા પડે તેમ છે. હા, મહાવીરને જ. જો પરિવાર માનવનો છે તો એની મર્યાદા પણ મહાવીરની જ હોય, કારણ કે માનવ ઉપર મહાવીરનું જેટલું ચિંતન છે એટલું વિશ્વનું કોઈનું નથી, કોઈનું નથી. એટલે આ વાત સમજી રાખજો. શરીર માનવનું તો વાત માનવની, પરિવાર માનવનો તો મર્યાદા માનવની. હા, મર્યાદા માનવ. અને એ જ રીતે આપણી પાસે વ્યવસ્થા માનવની તો આસ્થા મહાવીર. તમે એમ કહો કે વ્યવસ્થા માનસની છે પણ અમારી આસ્થા દુનિયાભરની છે, નહીં ચાલે. મહાવીરની જ આસ્થાને તમારે સ્વીકાર કરવી પડશે, કારણ કે મહાવીરની આસ્થાની અંદર જેટલી ફ્લેક્સિબિલિટી છે એટલી બીજી કોઈ આસ્થાઓમાં ફ્લેક્સિબિલિટી નથી.